જાજા વેરીને જોઈને કોઈ દી હૈયામાં ન પામે હાર લડવામાં પાછા ન પડે એ છે આહિરના એંધાણ દે ઉગે ને દાન દીએ ને તબકે ઘીની ધાર સૌ ને સરખા ગણે એ છે આહિરના એંધાણ આજે આપણે આ જ કોમની એક વાત સાંભળવાના છીએ જે સાહસિક છે શૌર્યવાન છે તો સામે એટલી ઉદાર પણ છે આ કોમની સ્ત્રીઓ એટલે કે આહિરાણીઓ પણ આમાં ક્યાંય પાછી નથી કરતી આવી જ આહિરાણીઓની એક વાત આજે આપણે સાંભળવાના છીએ ડોક્ટર હસુ યાજ્ઞિકે ગુજરાતી લોકકથા બુકમાં આ વાતને સંપાદિત કરેલ છે આ વાત કચ્છની સાત સતીઓના શીર્ષક હેઠળ લખાય છે અને વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય બ્રજવાણીની આહિરાણીઓ ઢોલીના ઢોલ ઉપર ઘેલી બની હતી ઢોલ ઉપર ઢોલીના હાથની થાપ પડતી કે આહિરાણીઓના હૈયા ઉછળી નીકળતા ગોકુળની ગોપીઓની જેમ કનૈયાની પર ઘેલી તૂર હતી એમ ઢોલીના ઢોલ ઉપર હતી ઢોલનો અવાજ કાન ઉપર પડતા હાથમાં ન રહેતા એમનાથી પણ ઝબકીને જાગી ઉઠતી રડતા છોકરાને છોડી દઈને એક શ્વાસે એ ઢોલના બજવૈયા પાસે પહોંચી જતી ઢોલ ઉપર પડતી દાંડીની કડકડાટી કાને વાવતા ગાય ભેંસોને દોઈ રહેલી આ હિરાણીઓ દૂધની તામડીને ભોય ઉપર પછાડીને ભાગવા લાગતી સંગીતના તાનમાં તરબોળ બનેલી વ્રજવાણીની વનીતાઓને ઢોલીના ઢોલની કઈ અજબ લેહ લાગી હતી જે જ્યાં સાંભળતી એ ત્યાં જ રાસના રંગમાં આવી જતી એક જઈ જ્યારે તે રાસની રમઝટમાં જામી જતી ત્યારે જે જંપતી ઢોલનો બજાવનાર ઢોલી વ્રજવાણી ગામનો એક લંગો હતો ઢોલની તાલીમ એને ગળથુથી માં જ મળેલી એ પણ રાત દિવસ ઢોલના તાલમાં જ તલ્લીન રહેતો એની સાધના પણ અદભુત એણે પોતાનું તમામ જીવન ઢોલના તાન ઉપર કુરબાન કર્યું હતું બાળપણથી આખા જગતમાં એનો એક જ મિત્ર હતો અને એ હતો એનો ઢોલ ઢોલ સિવાય એનું કોઈ સગું વાલું પણ નહોતું એના હાથમાંની ઢોલ બજાવવાની દાંડી એને મન ત્રિલોકના રાજદંડ સમાન ઢોલ પાસેથી એ જાતની બોલી બોલાવી શકતો એ હસતો ત્યારે એનો ઢોલ પણ હસતો અને રડતો ત્યારે એનો ઢોલ પણ રડી ઉઠતો એની દાંડી ઢોલ ઉપર પડતી ત્યારે તમામ દુનિયાને ભૂલી જતો ખાવું પીવું પણ ભૂલી જતો રાત દિવસ ભૂલી જતો એ એની અવાજની દુનિયામાં જ મસ્ત રહેતો એની મસ્તી અજબ હતી વિશ્વના વિલાસો અને વાસનાઓ એને સ્પર્શ પણ કરી શકતા નહીં આ જગતની એકેય વસ્તુ પ્રત્યે એને આકર્ષણ નહોતું હા એક એનો ઢોલ સિવાય એ જગતમાં રહેતો હોવા છતાં એનાથી પર હતો એક યોગી જેટલો જ ઉદાસીન હતો એની તમામ સંપત્તિનો સમાવેશ પણ એક એના ઢોલમાં જ થઈ જતી ઢોલ અને ઢોલની દાંડી પાસે એને મન આખી દુનિયાની દોલત તુચ્છ હતી એ હતો તો લંગો પણ એક ત્યાગી હતો વૈરાગી હતો એનો ઢોલ એનો ભગવાન હતો અને એ એનો પરમ ભક્ત હતો ઢોલ ભગવાનનું ભજન કરતાં એ કદી થાકતો નહીં કંટાળતો નહીં એની આખી દુનિયા એક એના ઢોલમાં જ સમાઈ જતી અને એના ઢોલમાં જે મહાશક્તિ ઘોઘવતી હતી એનું કારણ એ હતું કે ઢોલના ધ્વનિ પાછળ એના ત્યાગનું અદ્ભુત બળ ઊભું હતું એની દાંડીમાં અનાશક્તિ યુગની તાકાત હતી આ મોઘ શક્તિએ જ વ્રજવાણીની આ ઘેલી બનાવી હતી અક્ષય તૃતીયાના પવિત્ર તહેવારની મનોહર સવાર હતી બ્રજવાણીના સુંદર સરોવરના કિનારે ઉભેલા વિશાળ વડલાઓની ઊંચી ઊંચી ડાળીઓમાં હિંચકા બાંધીને ગામના તમામ યુવાનો અને નાના મોટા બાળકો આજે હિંચકવાનો આનંદ માણી રહ્યા હતા અખાત્રીજ એટલે જાણે હિંચકાનો જ તહેવાર ગ્રામ્ય પ્રજા માટે અખાત્રીજ એક મહાન ઉત્સવ મનાય આ અવસરે વસંત ઋતુ પણ ખીલેલી હોવાથી લોકહ્રદયો આનંદ સાગરમાં તરબોળ બનેલા હોય એ દિવસે ગામડા તો જાણે ઘેલા બને એ કચ્છના વાગડ વિભાગમાં એક નાનું એવું ગામડું છે આજથી પાંચસો વર્ષ પર બ્રજવાણીમાં આહિરોની પુષ્કળ વસ્તી હતી આહિર લોકો ગાયો ભેંસો વગેરે પશુધનના માલિક હતા ઘી દૂધની તો એમને ત્યાં છોડો ઉછળતી ઘી દૂધ અને માખણના સતત સેવનથી એમના શરીર માંસલ અને મસ્ત બનેલા એમના શરીરમાં ઉછળી રહેલી મસ્તી આજે અખાત્રીજના દિવસે બહાર ઉભરાઈ આવતી સ્પષ્ટ દ્રષ્ટિગોચર થતી કેટલાક યુવાનો કુસ્તી લડવામાં મશગુલ હતા કેટલાક સાવજ અને ચિત્તાની જેમ એકબીજાને બાજીને બથ લડવાના લગાવી રહ્યા હતા કેટલાક ઊંટ ઘોડા અને ગાડાની દોડમાં દીવાના બન્યા હતા કેટલાક જુદી જુદી જાતના ગુદકા લગાવવાની શરતો જમાવી રહ્યા હતા આખું વ્રજવાણી ગામ આજે આનંદ સાગરમાં ઝૂલી રહ્યું હતું ગામના પાદરે જાણે મોટો મેળો મચી રહ્યો હતો નાના મોટા તમામ માણસો પોતાના અંતરનો આનંદ વિવિધ પ્રકારે વ્યક્ત કરી રહ્યા હતા અને આજે લોકોના ઉત્સાહનો કોઈ પાર હતો અક્ષય તૃતીયા એટલે આવતા વર્ષના શુકન જોવાનો દિવસ આજે વહેલી સવારે સૂર્ય ઉગતા પહેલા ગામના ચતુરા હીરો સીમમાં જઈ અને વાયુના અવલોકનથી આવતા વર્ષના શ્રીકાર વરસાદના શુભ શુકન જોઈ આવ્યા હતા આ ખુશખબરની વધામણી ઘરે ઘરે પહોંચી ગયેલી હોવાથી લોકોનો ઉત્સાહ આજે ક્યાંય માતો નહોતો આજે આખા ગામના હીરો હંમેશ મુજબ મીઠા વાજિયા ઘઉંની રોટલી અને ગોળ માળાનું ભોજન કરીને ગામની બહાર નીકળી પડ્યા હતા સૌ કોઈ આજના ઉત્સવનો આનંદ માણવા આતુર બન્યા હતા એક તરફ આહિર યુવાનો જુદી જુદી જાતની મરદાનગી ભરી રમતો રમી રહ્યા હતા ત્યારે બીજી તરફ આહિરાણીઓ રાસની રમઝટ બોલાવી રહી હતી આજે તો ઢોલી પણ કંઈક અજબ તોફાને ચડ્યો હતો એના ઢોલની થાપ આહિરાણીઓના અંતર વિંધીને આર પાર નીકળી જતી હતી એની દાંડીને કડકડાતી દશે દિશાઓમાં ગગડાવી રહી હતી રજવાણીની આ હિરાણીઓ આજે ઢોલીના ઢોલ ઉપર મસ્તાની બની હતી ઢોલની થાપ એમને જેટલા પગલાં ભરાવતી હતી એટલા જ પગલાંએ ભરતી હતી એમની ગતિનો વેગ પણ ઢોલના તાલ પ્રમાણે જ વધતો તો અને ઘટતો તો ઢોલની દાંડી ઘડીકમાં ચાલતી ચાલ પકડતી અને ઘડીકમાં ધીમી પડતી રાસ રમતી રમણીઓની ગતિ પણ ઢોલના ધ્વનિનું અનાયાસે અનુકરણ કરતી હતી ઢોલની થાપ જ્યારે ફેરફદોડી ફેરવવાનો ધ્વનિ પકડતી ત્યારે તમામ રાસ રમનારીઓ રમણીઓ એની સાથે જ ફેર ફદુડી ફરી જતી હાથી દાંતના જાડા ચૂડલા વાળા એમના હાથની તાળીઓ પણ ઢોલના અવાજની સાથે ત્રમઝટ દૂર દૂર સુધી સંભળાતી હતી એમના પગનો ઠમકો ઢોલની દાંડી પ્રમાણે જ ઠમકતો પગે પહેરેલા કાંબી કડલાનો મીઠો રણકાર વાતાવરણમાં કંઈક અજબ માધુર્ય રેડતો હતો આ હિરાણીઓ આજે ઢોલીના ઢોલ ઉપર મંત્ર મુગ્ધ બની ગઈ દીપકની આસપાસ ચક્કર લગાવતા પતંગો જેમ દીવાના બને એમાં હિરાણીઓ ઢોલની આસપાસ દિવાની બની હતી આ હિરાણીઓ ઢોલ ઉપર ઝૂલી રહી હતી અને ઢોલી ઢોલ ઉપર ઝૂલી રહ્યો હતો દુનિયાની અન્ય એક એ વાત અહીં અસ્તિત્વ ધરાવતી નહોતી જંગલના ઝાડવા પણ આજે અહીં રાસને રમઝટ જોવામાં જાણે લેન બન્યા હતા જોબદ બનતી યુવાન આહિર સુંદરીઓની સુંદર દેહ કળીઓ ઢોલીની આસપાસ ફર ફર ફૂદડી ફરી રહી હતી કમળના પુષ્પની આસપાસ ભમરાઓ ગુંજાર કરી ઉઠે એમ રજવાણીની આ હિરાણીઓ આજે ઢોલીના ઢોલની આસપાસ મીઠા ગુંજાર કરતી ફરી રહી હતી એમના પગલાંમાં જાણે વીજળી જેવી તરલતા આવી ગઈ હતી અને એમના વદન ઉપર આજે જાણે ચંદ્રમાની ચાંદની પોતાના શીતળ મધુર તેજ સાથે ચડી બેઠી હતી તારા ટપકીવાળા જાડા પણ સુઘડ વસ્ત્રો આ સુંદરીઓના સૌંદર્યને અનેક ગણું ચમકાવી રહ્યા હતા રજવાણી ગામની સુંદરીઓની સુંદરતા આજે જાણે રમણે ચડી હતી ગામના આહેર યુવાનો પણ પોતપોતાની પોતાની રમત ગમતને છોડી દઈ અને રાહડાની રમઝટ જોવા માટે આ રમણી વૃંદ પાસે આવી પહોંચ્યા હતા વાટે ચાલતા વટે માર્ગો પણ પોતાના કામને ભૂલી જઈ અને ઘડીભર અહીંયા ઝટકી જતા હતા હાંજ પડી ગાયો ભસો ચારો સરી અને સીમમાંથી પાછી આવી વટે માર્ગો વિખરાઈ ગયા તમામ આહીરો પણ પોતપોતાના ઘરે પહોંચી ગયા રહી માત્ર રાસના રાસ સાગરમાં મસ્તાન બનેલી રાસ રમણીઓ ઢોલના તાન ઉપર ગુલતાન બનેલી આહર સુંદરીઓ કુંજડીઓના વૃંદ જેવા તીણા કંઠે જંગલ અને ઝાડીને ગજાવતી રાહડાની રમઝટ બોલાવતી રહી જરા વધુ સમય વ્યતીત થયો ગાયો ભેંસોને દોવાનો વખત પણ થઈ ગયો વાછડા ભાંભરવા લાગ્યા પાદરા બરાડવા લાગ્યા ગાયો ભેસો પણ અકળાઈને પોકાર કરવા લાગી ઘર ધણીયાણીને બોલાવતા ઉચ્ચા અવાજે બા ભા ભા એમ કરવા લાગી પરંતુ એમની પીઠે હાથ ફેરવનાર અને એમને દોહનાર આહિર યુવતીઓ તો આજે રાસની રસમસ્તીમાં એટલી રસમસ્ત બની ગયેલી કે પશુધનની સાથે એમને પોતાના પેટના બાળકો પણ વિસરી ગયેલા સૂરજ હાથમી ગયો વૈશાખી તૃતીયાની વંકડી ચંદ્રરેખા આકાશને ઓવારે ચમકી ઉઠી અને વનની વનદેવીઓ સમી આ રમણીઓ રાસ રમતી જોવા માટે આકાશમાં ઘડી ભર અટકી ગઈ રસ રંગમાં રંગાયેલી આ કોકિલ કંઠી કામિનીઓના રંગે રાંગનો જટ અંત આવે એવું ન જણાતા આકાશની ચંદ્રરેખા પણ પોતાની ઝાંખી ચાંદનીને સંકેલી લઈ આખરે ચાલતી થઈ વાળો કરવાનો વખત પણ વીતી ગયો રડતા બાળકો રડી રડીને આખરે ભૂખ્યા તરસ્યા ઊંઘી ગયા આમ છતાં એક એ આહિર સુંદરી રાહડાની સંગતમાંથી ઊંચું માથું કરી પણ ન શકી જંગલને મંગલ બનાવતી આ રસ રમણીઓ આજે આખા જગતને જાણે ભૂલી ગઈ હતી ઢોલીના ઢોલે આજે એમના ઉપર કંઈક જાદુ ભૂરખી છાંટી હતી બ્રજવાણીનો ઢોલીડો આજે બ્રજ વિહારી કાન જેવો કામણગારો બન્યો હતો એની શક્તિ આજે ઝળકી ઉઠી હતી ખીલી ઉઠી હતી આ જાદુગરે આજે વ્રજવાણીની મનમોહર અને મનોહર મુગ્ધાઓ ઉપર અજબ જેવું જાદુ કર્યું હતું એ જાદુના જોરમાં તમામ આ હિરાણીઓ આજે એમના ઘરને અને ઘરધણીઓને પણ ભૂલી જવા પામી હતી જેમ જેમ રાત વધારે વીતતી જતી હતી એમ એમ ઢોલીના ઢોલમાં કંઈક ઓર મીઠાશ અને મોહિનીનો આવિર્ભાવ થતો જતો હતો આ મીઠાશ પર આજે બ્રજવાણીની અહિરાણીઓ ભમરીઓની માફક ભમી રહી હતી ઢોલી પોતે પણ આજે કંઈ અજબ ધાનમાં આવી ગયેલો એ પોતે પોતાને ભૂલી ગયેલો વિશ્વનો તમામ વ્યવહાર આજે એનાથી દૂર પડી ગયો હતો ઢોલી અને ઢોલ બસ એ બે જ આજે એકમેક અને એકાકાર બની ગયેલા આ હિરાણીઓની રાહ જોઈ જોઈને બ્રજવાણીના હીરો આખરે થાક્યા કેટલાકે ગાયો ભેંસો પોતાના હાથે જ દોવા માંડી કેટલાક જે કળાથી અજ્ઞાત હતા એ તો હાંજથી જ કોઈક દોહનારની શોધમાં ભટકી રહ્યા હતા હાથવાળ ગાય ભેંસો તો એમની ઘર ધણિયાણી સિવાય સૌ કોઈનો સત્કાર પોતાના શિંગડા વડે જ કરતી હતી એમની આગળ આવવાની પણ કોઈ હિંમત કરે એમ હતું નહીં વ્રજવાણીને ઘેર ઘેર આજે અરાજકતા અને અવ્યવસ્થાના દર્શન થતા હતા ઘરની સંપૂર્ણ વ્યવસ્થા જાળવનારી ચતુર હિરાણીઓ આજે કોઈ નવી દુનિયામાં જ વિહરતી હતી કેટલાક આ હિરો એમની ગૃહલક્ષ્મીઓને બોલાવી લાવવા માટે ગામને પાદર દોડી ગયા હતા પણ ઢોલીના ઢોલ ઉપર ડોલી રહેલી આ હિરાણીઓ આજે ક્યાં કોઈને દાદ આપે એમ હતી એમને બોલાવવા ગયેલા આ હીરો થાકીને વિલે મોઢે પાછા ફેર્યા અર્ધી રાત વીતી ગઈ આમ છતાં અહીં તો એ જ ઘડી ચાલતી હતી પાદરે ઢોલીનો ઢોલ એક જ તાનમાં ધ્રસકી રહ્યો હતો એના અલૌકિક આનંદ ઉપર પોતાની જાતને પણ ન્યોર કરી દેવા જાણે અધીરી બની હોય એવી આહિરાણીઓ આજે ઢોલીના ઢોલ ઉપર એક જ તાલમાં ફરી રહી હતી આત્માના અદભુત આનંદને ઢોલીના ઘરની ઝંઝટમાં પડવાનો ખ્યાલ સુધા કોઈને ન આવ્યો અહીં તો હજુ એ જ પળ હતી વ્રજવાણીએ આજે તો જાણે વ્રજભૂમિનો જ અવતાર ધારણ કર્યો હતો ગોકુળનો કનૈયો જાણે ઢોલી બનીને વ્રજવાણીમાં આવી પહોંચ્યો હોય એવો ઘડીભર ભાસ થતો હતો એણે આજે બ્રજવાણીની આ હિરાણીઓને ગોકુલની ગોપીઓ પેઠે ઘેલી બનાવી હતી રાત દિવસનું પણ આજે અહીંયા કોઈને ભાન નહોતું મોરલીના મનોહર નાદ ઉપર જે મણિધર ભાન ભૂલીને ડોલવા લાગે એમ બ્રજવાણીની આ હિરાણીઓ ઢોલીના ઢોલ ઉપર ડોલી રહી હતી પ્રભાતનો ઉજાસ પૂર્વાકાશમાં પોતાનો પ્રકાશ પાથરવા લાગ્યો આમ છતાં આ હિરમણીઓનો ઉત્સાહ લેશ માત્ર પણ ઓસર્યો નહોતો એવું દેખાતું નહોતું એમનો તીણો અવાજ ગગનને ગજાવતો દશે નહોતી ફરી ફરીને પાછા પોકારી ઉઠ્યા માતાની સાથ દઈને રડતા રડતા ઝુંગી ગયેલા બાળકો ફરી વાર જાગી અને ફરી વાર રુદને ચડી ગયા વ્રજવાણીને ઘેર ફરી પાછો કકળાટ શરૂ થઈ ગયો આહીરોની હવે ખૂટવા આવી ઘરની અવ્યવસ્થાના કંટાળાએ હવે ક્રોધનું રૂપ પકડ્યું એમના અંતરમાં શયંતાએ પ્રવાસ કર્યો એમની આંખો લાલ ચોળ બની ગઈ દ્વેષ અને વેરનો ઉભરો એમના અંતરમાં ઉભરાવા લાગ્યો રજવાણીની ગૃહરાણીઓ આજે એમને મટીને આ ઢોલીની બની ગઈ હોય એમ એમને સાફ સાફ લાગવા લાગ્યું અદેખાઈની આગ એમના રોમે રોમમાં વ્યાપી ઉઠી તમામ આહેરો આજે વહેલી સવારે જે એકત્રિત થઈ ગયા કેટલાક તો આખી રાતના જાગરણથી આખો લાલ બનાવીને આવ્યા હતા કેટલાક એમના બાળકોને આખી રાત સમજાવી પટાવીને ત્રાસી ગયા હતા આ ઢોલી એમને આજે અઢી અખરો જણાયો એમની સ્ત્રીઓ આ ઢોલી પાછળ આંધળી ભીત ગયેલી અને તેમને જોવામાં આવી આ ઢોલી સાથે હવે કેવી રીતે કામ લેવું એના વિચારમાં એ બધા ઘેરાઈ ગયા હતા આ જાદુગર એમની ભોળી ભામિનીઓને ભમાવી રહ્યો હતો એવું એમને લાગવા લાગ્યું વિચાર કરતા આખરે બધા એક નિર્ણય ઉપર આવી ગયા આ નિર્ણય ભયંકર હતો ધોલીના કટકા કરી નાખવાનો એ નિર્ણય હતો સવારનું અજવાળું વધુને વધુ વધતું જતું હતું વૃંદાવનમાં રાસ રમતી ગોપિકાઓ સામે વ્રજવાણીની અહિરાણીઓના દર્શન કરવા માટે સૂર્ય ભગવાન ત્વરિત ગતિએ ઉંચાને ઊંચા થતા હતા પ્રભાતના ગાયક વન પંખીડા પણ અપ્સરાઓ જેવી આ હિરાણીઓના મધુર સ્વરો સાથે પોતાના સ્વરની થોડી વાર હરીફાઈ ચલાવીને આખરે હાર કબૂલ કરી દૂર દૂરના વન પ્રદેશમાં ઉડી ગયા હતા સરોવરના નીર શાંત પડી ગયા હતા પવન પણ સ્થિર થઈ ગયો હતો વન વગડાના ઝાડવા પણ આ સ્વર્ગીય સંગીત શ્રવણ કરતા પોતાના મસ્તકને મંદ બંધ ગતિએ ડોલાવતા આ ફ્રેમ પોકારી રહ્યા હતા તમામ કુદરત આ દિવ્ય દ્રશ્યના દર્શન કરવામાં એક તાર બની ગઈ હતી આ તરફ ઢોલી ઢોલ અને અહિરાણીઓ પણ એક તાર અને એક આકાર હતા આ સમયે કેટલાક આહિર યુવાનો પોતાના હાથમાં તલવારો વીંજતા આવી પહોંચ્યા એમના તરફ એક દ્રષ્ટિ સુધા ફેંકવાની અહીંયા કોઈને ફુરસદ જ ગયા હતી ઢોલને ઢમકારે મસ્ત બનેલો ઢોલી પોતાની મસ્તીના તાનમાં ઢોલ ઉપર દાંડીની કડકડાટી બોલાવતો હતો વાસળીના સુમધુર સરોત પર જેમ રૂગલીઓ ઢોલી રહે એમાં રમણીઓ ઢોલીના ઢોલ ઉપર ડોલી રહી હતી આહિર યુવાનો પોતાના હાથમાં ખુલ્લી તલવાર સાથે હવે તો છેક નજીક આવી પહોંચ્યા આમ છતાં એમના તરફ કોઈએ આંખ સરખી ન કરી આ આખી રાસ મંડળી જ્યાં પોતાનું જ જોવાનું ભૂલી ગઈ હતી ત્યાં બીજા કોઈને જોવા કોણ નવરું હોય ઢોલીનું મસ્તક ઢોલના તાલ ઉપર એક તાન બનીને ઝૂલી રહ્યું હતું આહેર યુવાનો તગ સાધીને ઢોલીની લગો લગ આવી પહોંચ્યા એક જ ઝટકે ઢોલ ઉપર ઝૂલી રહેલા ઢોલીનું મસ્તક એણે ઉડાવી દીધું આનંદની છોડો ઉછાળી રહેલા ઢોલીના મસ્તકમાંથી હવે ઉષ્ણ રક્તની છોડો ઉછળવા લાગી માથું ઉડી જવા છતાં ઢોલીના હાથમાં રહેલી દાંડી હજુ તાલબદ્ધ ઢોલ ઉપર પડતી રહી હતી એના હાથની થાપ પણ ઢોલ ઉપર એક સરખી જ પડતી હતી પણ આ ક્રિયા ઘણો વખત ટકી નહીં થોડી જ વારમાં એનો હાથ અને હાથમાંની દાંડી તાલનો નિયમ ચૂકી ગયા તાલમાં ભંગ પડતા જ આ હિરાણીઓએ એકી સાથે બેતાલ જતા ઢોલી ઉપર દ્રષ્ટિ ફેંકી પણ અહીંયા તો ઢોલી ક્યાં હતો ઢોલીનું માથા વગરનું ધડ જ હજુ એમનું એમ બેઠું હતું ઢોલીના હાથમાંની દાંડી હજુ ઢોલ બજાવી રહી હતી પણ એના અવાજનું હવે ઠેકાણું ન હતું થોડી વાર આમ ચાલ્યા પછી ઢોલીનો હાથ અટકી ગયો ઢોલ બંધ થઈ ગયો ઢોલીનું ધડ ઢળી પડ્યું આકાશમાંથી જાણે વીજળી પડી પર્વતના કોઈ ઉન્નત શિખર ઉપર જાણે વજ્રનો પ્રહાર થયો આહિર યુવતીઓ પથ્થરની પુતળીઓની પેઠે સ્તબ્ધ બની ગઈ કોમળ કદલીઓનું કદલી વન ભયંકર વાવાઝોડાના ઝપાટાથી તૂટી પડે એમ એકસો ને ચાળીસ આ હિરાણીઓ પૃથ્વી ઉપર પટકાય પડી રંગમાં ભંગ પડ્યો સમસ્ત કુદરતે એક કારમનો નિશ્વાસ નાખ્યો આ ભયંકર કૃત્ય જોઈને સૂર્ય ભગવાન પણ જાણે કોપાયમાન થઈ ગયા હોય એમ ઉગ્ર દેખાવા લાગ્યા જંગલના ઝાડવા પણ પોતાના પર્ણરૂપે આસુડાને પૃથ્વી ઉપર પાડતા જાણે રડી પડ્યા ઢોલીના ઢોલ ઉપર આખી રાત ઝૂમી ઉઠેલી આ હિરાણીઓ મૂર્છિત બનીને કેટલાય વખત ધણી ઉપર ઢળી પડેલી જાગૃત થતાં જ

પ્રેમનો પતંગે રંગ ચડેલો ન હતો એમના હૃદય તો સ્નેહના સાચા રંગે રંગાઈ ગયા હતા જેના ઢોલ ઉપર જીવનભર આનંદ માણ્યો હતો જેના ઢોલમાં દુનિયાના તમામ દૂર કરવાની શક્તિ હતી એવા આજે આ પરિસ્થિતિમાં પડતો મૂકીને વ્રજવાણીની એકે આ હિરાણી ઘરની ઝંઝાણમાં જોડાવાને તૈયાર નહોતી ઢોલીનું આ મૃત્યુ એમના અંતરમાં કાર મો કરતું એક ભાલાની માફક ખટકી રહ્યું હતું આ હિરાણીઓની આંખમાંથી હવે ચોધા રાસુડા હાલવા લાગ્યા ટોલી એમના અંતરમાં જખમોને રૂજાવનાર એક વૈદરાજ સમાન હતો ઢોલી વગર એમનું જીવન એમને શૂન્ય જણાતું હતું આ સાત વિસુ સતીઓના શરીરે હવે સત ચડ્યું આ તમામ આહિરાણીઓએ ટોલી પાછળ અગ્નિસ્નાન કરવાનો દારો નિર્ણય લઈ લીધો રજવાણીની બાળી ભોળી અબડાઓને આજે પથ્થર જેવી કઠોર બનાવી દેવામાં આવેલી ઉતાવળા આહિરોને હવે પોતાની ભૂલ સમજાણી ખરી પરંતુ હવે તો અતિ મોડું થઈ ગયું સુધારી શકાય હવે તો બધી બાજી હાથમાંથી સતીઓને સડેલું સત હવે ઓસરી જાય એવી શક્યતા હતી જ નહીં ગામના પાદરે આવેલા સરોવરને કિનારે આ રાસ રમતના મેદાનમાં જ મોટી મોટી ચિતાઓ ખડકાઈ ગઈ અગ્નિ પ્રગટાવવામાં આવ્યો એકસો ને ચાલીસ એટલે કે સાત વિસુ સુંદરીઓ

આજ કોઈ ભસ્મી ભૂત બનેલા સ્નેહ સદન જેવું જણાય આ હીરોનું જૂનું વ્રજવાણી ગામ તો નાશ પહેમું છે આજનું બ્રજવાણી નવું વસાવેલું છે આજે અહીંયા એક પણ આહિર વસતો નથી આ હીરો વ્રજવાણીનું પાણી અગ્રાહ કરી અહીંથી ઉચાળા ભરીને ઉપડી ગયેલા આ પ્રાથળી આહિર કહેવાય છે એનું કારણ એ કે વ્રજવાણી વાગડના પ્રાથળ વિભાગમાં આવેલું ઢોલીની ખાંભી ઉપર સવંત પંદરસો અગિયારના વૈશાખ શોધ ચોથની મિતિ વાંચી શકાય છે આ સ્થાન આજે ઢોલીથરના નામે ઓળખાય છે એમ લેખક શ્રી નોંધ કરે અને એવું પણ કહેવાય છે લોકવાયકા તો એવું પણ કહે છે કે આજે પણ આ ઢોલીની ખાંભીની પાસે તમે તમારો કાન રાખો તો તમને ઢોલનો અવાજ આવે છે બીબીસી ન્યૂઝના એક રિપોર્ટમાં એમણે લખેલું કે વ્રજવાણી ધામના મેનેજર વસ્તાભાઈ આહિરના કહેવા પ્રમાણે કૃષ્ણ ભગવાને ગોકુળ મથુરા અને વૃંદાવનમાં ત્રણ રાસ રમ્યા હતા અને એમણે ચોથો રાસ રમવાનું વચન આપ્યું હતું જે એમણે વ્રજવાણી ખાતે પૂર્ણ કરેલું સાત વિસુ આહિરાણીઓ અને ઢોલીના પાળિયા સાથે જોડાયેલો ઇતિહાસ એ કાયમી નથી બીજી કેટલી વાયકાઓ પણ એની સાથે જોડાયેલી છે છે એક રિપોર્ટ એવું પણ કહે કે ઉદારતા પુસ્તકનું છઠ્ઠું પ્રકરણ કચ્છના વ્રજવાણી વિશે છે જેમાં આહિર જ્ઞાતિના વહીવંચા ભીમજીભાઈ ભૂરાભાઈ બારોટને આ ટાંકતા અમરાસર તળાવના ગાંઠે મૃત્યુ પામનારી આ એકસો ચાલીસ આહિરાણીઓના નામ પણ એમણે લખ્યા છે પુસ્તકની નોંધ અને એમનું પેજ નંબર પણ છે કે ચોસઠથી ઓગણ પ્રમાણે આ વાગડ પ્રદેશમાં આ હીરો ગાય ભેંસો ચારતા એના માલઢોરની દેશ દેશાવરમાં ચર્ચા રહેતી જેને સાંભળીને પાર કરના યવનોએ ધણ વાળવા હુમલો કર્યો આ હીરો અને યવનો વચ્ચે રક્તરંજિત હોળી ખેલાય અને યવનો પાછા વળે પરંતુ અનેક આહિર યુવાનો એમાં કામમાં આવી ગયેલા એ સમયે આ બ્રજવાણીમાં રાસ રમતી હતી ત્યારે જ્ઞાતિના પટેલ ખોખા ડાંગરે આવીને કીધું કે તમારા શક પણ થઈ ગયા છે એ બધા આહિર યુવાનો ગાયોને માટે કામમાં આવી ગયા અને તમે બધા અહીંયા રાસ રમો છો એટલે હવે તમારા પતિઓને ઓળખી કપાળે તિલક કરી અને રાસ રમવા આવો આ બધી જ આહિરાણીઓ એમ કર્યું અને શુદ્ધ બુદ્ધ ગુમાવી છેલ્લી વખતના રાસ રમી ઢોલી ઢોલ પીટે અને પછી સવાર સુધીમાં એક પછી એક એકસો ચાલીસ યુવતીઓએ દેહનો ત્યાગ કરેલો પુસ્તકમાં સરતી નામના ઢોલી સ્વરૂપે કૃષ્ણ હોવાનો અને તમામના મૃત્યુ પછી એ પણ દેહ છોડી દે છે એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે અને છેલ્લે ખોખા ડાંગર ગામને દૂધની ધારવડી આપીને નીકળી જાય છે આ કરુણ ઘટનાને કારણે આ ગામનું પાણી અગરાજ કર્યું અને સદીઓ સુધી અહીં અને પાસેના અમરા સૌ તળાવનું પાણી પીધું નહોતું એ પછી આ હીરોએ ખેરાઈ વસાવેલું એ અરસામાં સરહદ પરના વિસ્તારોમાં હુમલા એ કોઈ ઘટના પછી ગામોની સામૂહિક હિજરત એ અસામાન્ય બાબત તો હતી જ નહીં એટલે એવું થઈ શકે આ સિવાય પણ આહિર રત્નભાગ એક તથા અન્ય લખાણોને આયરાણીઓની ખાંભીઓના ઇતિહાસ અંગે મત મતાંતર વ્યક્ત કરવામાં આવેલા છે અન્ય એક વાયકા મુજબ ઢોલીના તાલે આહિરની દીકરીઓ મન મૂકીને રાસ રમી રહી હતી ત્યારે કોઈ વટેમાર્ગોએ આહિરોની કાન ભંભેરણી કરી જેથી એને મારી નાખવામાં આવે પોતાને કારણે ઢોલીનો જીવ ગયો હોવાથી તથા તેમની ઉપર શંકા થઈ હોવાનું લાગી આવતા તેઓએ દેહ છોડી દીધો એ પછી આ હીરોએ ગામ છોડી દીધું અને અમરાસરનું પાણી ત્યજી દીધું વ્રજવાણી ધામના સરકારી ઇતિહાસમાં પણ આવો જ કંઈક ઉલ્લેખ જોવા મળે છે કચ્છ ગેજેટિયર જેનું પાના નંબર એકસો બાસઠ અને એકસો ત્રેસઠ ઉપરના ઉલ્લેખ પ્રમાણે રાપર તાલુકાના વ્રજવાણીમાં એક ઢોલી હતો એટલો પારંગત હતો એનો ઢોલ ઢબુકે એટલે આહિરાણીઓ ઘરના કામકાજ પડતા મૂકીને પણ રાસ રમવા દોડી આવતી એક આહિર ઢોલીના માથા ઉપર પ્રહાર કર્યો અને એની હત્યા કરી નાખી બેથી દાહિરાણીઓએ એમના હાથી દાંતના ચૂડલા કપાળે મારીને દેહ છોડી દીધેલો અને જો કે સરકારી ગેજેટીયરમાં એકસો વીસ આહિરાણીઓએ દેહનો ત્યાગ કર્યો હોવાનું અને સાથે એકસો વીસ પાળ્યા હોવાનું નોંધવામાં તો આવ્યું છે પણ એ પછી શું થયું એના વિશે કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી કહેવાય છે કે આ મૃત્યુ કે સતી થયા પછી આ હીરોએ પાસેના અમરાપરમાં મૃતકો માટે એકસો ચાલીસ કુવા આવ્યા વર્ષો સુધી આ હીરો નવા વર્ષ કે અન્ય તહેવાર ઉપર અહીંયા આવતા પરંતુ પીવાનું પાણી પોતાની સાથે જ લાવતા અહીંયાનું પાણી એ નથી પીતા બે હજાર બાર વૈશાખ સુદ ચોથના દિવસે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવેલી અને સાત વિશ્વ આઈરાણીઓની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવેલી સાથે જ એમના નામનો ઉલ્લેખ પણ કરવામાં આવેલ છે સરકારી ઇતિહાસના જોપડે તો આનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી આ સિવાય ઘણી બધી લોકવાયકાઓ છે કે જે કદાચ તમે સાંભળી હશે આની સિવાય જો તમે કોઈ લોકવાયકા સાંભળી હોય તો તમે અમને જરૂર જણાવી શકો છો અને ખાસ વાત મિત્રો કે આ ફક્ત આપણી લોકવાર્તા છે જે આપણા લોક સાહિત્યને જીવતું રાખે છે મેં એવું બિલકુલ નથી કીધું કે મેં જે વાત કરી છે સાત વાયરાણીની એ એકદમ સો ટકા સાચી છે મેં તમને જે વાત કરી છે એ બધી જ વાક્ત લોકવાર્તાઓ છે કદાચ બની શકે કે જે તે લેખકનું પોતાનું ખુદનું લખાણ કે લોકોની પોતાની ખુદની ભાષા એમાં આવી જતી હોય અત્યાર સુધી તમે બધાએ ખૂબ સારો સહકાર આપ્યો છે અને હું એવી ઈચ્છા જરૂર રાખીશ કે તમે આગળ પણ આવો જ સહકાર આપતા રહેશો મિત્રો જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે અને ખાસ વાત મિત્રો કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી